તો શું કે યુટ્યુબ ફેમિલી, મજામાં? ફરીથી તમારું બધાનું એક આપણા નવા નવા બ્લોગમાં સ્વાગત છે ને ન હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે હવે આપણે હું કઈ બોલી હું ને થતું કાંઈ નથી, એટલે આપણે એને આપણે બ્લોગમાં કાંઈ નવા જૂની કંઈ કરવાની થતી જ નથી. હવે દરરોજ નવા નવા બ્લોગ આવશે એવું મને લાગતું નથી, કેમ કે હું ઘણીવાર કહું છું કે નવા બ્લોગ આવે, પણ નવા બ્લોગ આપણે આવતા નથી. કાંઈ વાંધો નહીં, તમે આપણે બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહ્યો, કેમ કે આજે હું વીડિયો શૂટ કરવા માટે થોડાક ઓલો રીલ્સનું શૂટ કરી નાખી, પછી મળીએ આગળ આપણે. ભલે સામું જોવે જોવાવાળા, કાંઈ વાંધો નહીં, મળીએ આપણે આગળ બ્લોગ. ચંપલ નીકળી ગયું. તો આવી ગયા દેડીમાં દેડીમાં.
કેમેરો છે.
જો આ ભાઈ વીડિયો બનાવવા આવ્યા. તારી આમ ઇજ્જત કરું, બેઇજ્જતી કરું? ઇજ્જત કર્યા જેવી, બેઇજ્જતી નથી કર્યા જેવી. કેમ કે હવે ના ના હવે નથી બોલવું, કાંઈ વાંધો નહીં. જો અમારું લોકેશન નહીં અહીં કણે. હા, તો અમુક ઘણા લોકો જો, અમુક નહીં, ઘણા જોયું છે ને ઘણા નહીં જોયું, પણ લોકેશન એક નંબર હે. લવરિયાઓ માટે આવી જાજો. કાંઈ વાંધો નહીં, બહુ બહુ વધારે નથી બોલવું, કોઈ જોઈ બીજા જોઈ જાય. કાંઈ વાંધો નહીં, અમે થોડોક વિડીયોને શૂટ કરવાનું, વિડીયોને શૂટ કરી લઈને આપણે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા છે, કેમ કે બહુ મોડું થઈ ગયું. આ ભાઈને ઉતાવળ હતી અને ઓલા ભાઈ આજ પહેલી વાર આવ્યા બ્લોગમાં. અને આ ભાઈ આમ તો પહેલી વાર જ આવ્યા. ના ભાઈ યાર, હું કેટલા 1.5 વર્ષ પછી ભેગો થયો. 1.5 વર્ષ નહીં, 2 વર્ષ, 2 વર્ષ પછી અમે બે ભેગા થયા.
બે બે
કાંઈ વાંધો નહીં, હલો અમારા બ્લોગમાં આજ કાંઈક થાય, 2 વર્ષ પછી ભેગા થયા ને એટલે કાંઈક થઈ ગયા.
હા હા કાકા,
કાંઈ વાંધો નહીં, હલો હવે બધા જોવે, બહુ એવું ન કરે. પાછળથી ઓલા બેન જતા તે જોતા હતા, અહીં સામું જોવે કોક. હલો, કાંઈ વાંધો નહીં. જો અહીં કણે આ મોબાઈલ, આ મેનુ આવી ગયું. આ ભાઈ મેનુને અમે થોડીક ચોઈસ કરી કેવી ક્લિપ ઉતારવી એવી. અને આ ભાઈ અમારા કેમેરામેન તરીકે થોડોક આમથી તડકો આવે એટલે થોડુંક ઓલું થઈ જાય, વાંધો નહીં આવે. અમે થોડી ઘણી ક્લિપોને એવું ઉતારી, પાછળ બર્થડે વાળાનું હતું એટલે વાંધો નહીં આવે. કાંઈ વાંધો નહીં, હેલો અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહ્યો, કેમ કે કોમેડી રીલ આવશે, મારી આઈડીમાં આવશે ને એની આઈડીમાં આવશે, બે ની બનાવશે. મારે યુટ્યુબમાં નાખી, એ ઇન્સ્ટામાં અપલોડ કરશે. કાંઈ વાંધો નહીં, હલો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. બહુ જાજુ આગળ નથી બોલવાનું થતું, કેમ કે ના હવે નથી બોલવું. બસ.
કેને શું ખાયું?
તું જે ખાઈશ એ હું ખાઈશ,
મારી વાત સાંભળ, આપણે એટલા દિવસ મેળાઈ, તું કે હું ખાવું છે આપણે ખાઈશું.
તું જે ખાઈશ ને એ હું ખાઈશ.
મારી વાત સાંભળ, હું એક પ્રશ્ન પૂછું, એનો જવાબ તું જે ખાય હું ખાય ઈ નો આવું. રેડી?
હા, આમ આ રાતે પાણી વાળવા જવાનું બતી છે. તો હજી આ ભાઈ એમ કે ગામમાં નથી, ગામમાં કેટલા વાગે અહીં કુડોજમાં. હા, બહુ કઈ નથી બોલવાનું થતું અમારે. થોડાક બિહાઇન્ડ સીન છે, સીન છે એમાં નાખી દઈ અને ત્યાં કણ વીડિયો ને થોડું ઘણું શૂટ કર્યું, કોમેડી વીડિયો. અને તમે એને થોડોક સપોર્ટ કરો. આ ભાઈ હમણાં યુટ્યુબ ચેનલ બનાવવાનું છે.
બોલો, મને ફોન આપી રહ્યો કે મને કે તું બ્લોગ બનાવ્યો.
નહીં, આપણો મોબાઈલ હો બાપા.
હા,
આ છે મારો દેડી. દેડીમાં ગાડીમાં થોડોક અવાજ ઓલો આવી છે, કેમ કે જો નવી ગાડી લઈ આવ્યા છે. જો આ ગાડી, અરે એમાં રમકડા એવું હતું. ઘણા લોકો પણ અમારે સામું પણ જો ભાઈ તમે કઈ કહેવા માંગતો અમારા બ્લોગમાં જો અમારો થોડોક અવાજ ઓલો આવશે એટલે કઈ બહુ ધ્યાન ન દેતા, અવાજ બેકગ્રાઉન્ડ વોઇસ વધારે આવશે. અને આ ભાઈ છે ને બરાબર તો શું કે હવે આવી ગયા આપણે ઘરે ને ઘરે દેડી હતા. દેડી સુધીમાં તો કે પછી ટાઈમ મેળો નથી, પછી એમ ઘરે જવાનું થઈ ગયું હતું. ઘરે આવીને અત્યારે વાગી ગયા લગભગ 5:30. અત્યાર સુધી હોઈ ગયો તો આમ 5:45 થયા.
5:45 થયા.
એટલે હવે એને ખબર હે કેમ કે હવે આમ ઘરે આવી ગયું ને તો હવે કીધું હુઈ જાય. હુઈ ગયા ને તો ઉઠ્યો ને તો 5:30 5:45 થઈ ગયા ને કીધું હવે દુકાન બાજુ હેલા જાય. હવે આ બાજુ આવીને થોડાક વાડી બાડી આટો મારી જો કીધું હમણાં વાડી નથી ગયું, કેમ કે હું જે કહું છું એ કરતો નથી. આમથી આમ હરખો ઉતારે. કાંઈ વાંધો ન, લો આપણે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહ્યો. એટલા ચેમ્પીસ ચેમ્પીસ કરવું જોઈએ તારી હારે. તારે મોબાઈલનું કવર ને મારા મોબાઈલનું કવર એક નંબર બેને આમ હરખું એમ. કાંઈ વાંધો નહીં, હાલો હું બહુ નથી બોલું. મિત્રો વાડીએ આમ કહેતો હતો ને તો વાડીએ તો આવી ગયો. વાડીએ આવીને અહીં કણે જો ભેંસને એવું ફેરવવાનું હતું ને, હા મકાઈ વાટવા જ આવી જજો. ઘઉંની બિચારા હુઈ ગયા તો કેટલા હુઈ ગયા. આ ઘઉં ને એવું હુઈ ગયું હોય ને એમાં એવું પાણી પાવાનું એવું ચાલુ હોય ને એટલે હુઈ જાય થોડા ઘણા. ઓની ઘોડા ક્રાંતિ અહીંયા જાજે ને હવે જો મકાઈને એવું વાટવા જવું છે. મકાઈને એવું વાઢી આવીને જઈને નીણ બીણ નાખી દે. કાંઈ વાંધો નહીં, હાલો આપણો વ્લોગ હવે ટૂંક સમયમાં જ કંઈક પૂરો કરી નાખો, કેમ કે મારે થોડુંક કામ છે હજી. સારું હાલો મિત્રો, તો વાડી ને મકાઈ વાટતો હતો ને મકાઈમાં હું એકચ્યુઅલીમાં એમ અમે એમ મોટા વીઆઈપી માણસ તો જો હા જો ચંપલમાં ગારો બારો છૂટી ગઈ, અમને એવું ન ફાવે, પણ બાપ દાદાનો ધંધો છે એ તો કરવો જ પડે. કાંઈ વાંધો ન, આપણો વ્લોગ અહીં પૂરો કરી નાખી. મળી પાછા એક નવા વ્લોગ સાથે ને ન હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે હમણાં સબસ્ક્રાઈબર આપણે વધતા નથી અને હવે એને આની સિવાય આપણું કંઈ ભેગું થવાનું નથી. તો તમે ન હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. ટાટા.